અને પંચમહાલના હાલોલમાં સિવિક સેન્ટરનું લોકાર્પણ કરાયું. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ લોકાર્પણ કર્યું. જન્મ મરણનો દાખલો હવે એક જ સ્થળેથી નીકળશે. લોકાર્પણ દરમિયાન બાદ અનાજ કૌભાંડ અંગે પણ તેમણે પ્રતિક્રિયા આપી. કૌભાંડમાં સામેલ કોઈને પણ છોડવામાં નહીં આવે. કુંવરજી બાવળિયાએ કહ્યું, કોઈ પણ હશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે અને અનાજ માફિયાઓ સામે કડક કાર્યવાહી કરાશે, કુંવરજી બાવળિયાએ કહ્યું.
કોઈ પણ જગ્યાએ અમારા અન્ન નાગરિક પુરવઠામાં કોઈ પણ જગ્યાએ અમારી વિજિલન્સ ટીમ કામ કરે છે આખા રાજ્યમાં. સહેજ પણ કોઈ પણ જિલ્લાની અંદર અથવા કોઈ તાલુકામાં એ અંગેની સહેજ માહિતી મળે તો અમારી વિજિલન્સ ટીમ બરાબર સતર્કતાથી કામ કરે છે અને જેને જે જગ્યાએ થવું કંઈ નાનું મોટું પકડાય છે અનાજ કે કોઈ પણ વસ્તુ, એને અમે સખતમાં સખત સજા કરીએ છીએ. અને આ પહેલાં લગભગ જેટલા પકડાના છે એવા લગભગ સત્તરથી અઢાર લોકોને જેણે મોટું સ્કેન્ડલમાં ક્યાંક સામેલ છે એવા બધાને અમે પીબીએમના કેસ કરીને એને રસ્તો પર દેખાડ્યો છે. હજુ પણ કોઈ જગ્યાએ આવું અમારા ધ્યાન ઉપર આવશે તો અન્ન નાગરિક પુરવઠા વિભાગ તરફથી કોઈ જગ્યાએ એને કોઈ કોઈ પણ વ્યક્તિને બચાવવામાં આવશે. કોઈ પણ કોઈ પણ કાર્યકર હોય, કોઈ પણ આગેવાન હોય, આવા કોઈ પણ સ્કેન્ડલમાં સમાયેલ હશે કોઈને છોડવાના નથી.
નેતાઓ પણ સામેલ છે.